પારડ જિલ્લાના રાધનપુર ખાતે સરકારની યોજના અનુસાર આદિવાસી સમાજના લોકોને સામાજિક કામોની અંદર ઉપયોગી આવે તે હેતુસર રાધનપુર નગરપાલિકા દ્વારા આદિવાસી ભવન કમ્યુનિટી હોલ બનાવવા માટે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું આ પ્રસંગે મોટી સંખ્યામાં ત્રણ તાલુકાના આદિવાસી ભીલ સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા તો રાધનપુરના વિકાસની અંદર સહભાગી બની વિકાસની વેગ પકડાવતા જાગૃતધારા સભ્ય લવિંગજી સોલંકી અને જિલ્લા પંચાયત ના ન્યાય સમિતિના ચેરમેન બાબુલાલ અને નગર સેવક આદિવાસી સમાજના પ્રમુખ અને સહિતના આદિવાસી ભી સમજના 42 ગામના લોકો उपस्थित રહ્યા હતા આ પ્રસંગે સમાજના હિત માટે સરસ સરસમજાના આદિવાસી ભવન કોમ્યુનિટી હોલ નું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું આ પ્રસંગે સમગ્ર સમાજની અંદર ખુશીનો માહોલ છવાયો હતો સાથે સાથે સરકારનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો ખૂબ આજે આનંદની વાત છે આદિવાસી હિલ સમાજ દ્વારા જે આજે અહીંયા કોમ્યુનિટી હોલ એટલે આદિવાસી ભવનનો નગરપાલિકા દ્વારા એક ખૂબ જ સુંદર એ ભવન અહીંયા બનવાનું છે એનું આજે ખાતમુહૂર્ત થયું છે ખાતમુહૂર્તમાં ત્રણ ચાર આ તાલુકાના જીલ સમાજના આગેવાનો મળીને સાથે મળીને આજે ખાતમુહૂર્ત કર્યું છે હું આશા રાખું કે એક જરૂરિયાત જેને હતી એ જરૂરિયાતમંદોને નગરપાલિકા દ્વારા એ ખૂબ જ અહીંયા ભવન એ સુંદર બનવાનો છે એને હું ખૂબ ખૂબ શુભકામના આપું છું અને જલ્દીમાં જલ્દી વહેલી તકે આ ભવન પૂરું થાય હું ધારાસભ્ય તરીકે હું પણ એમને મદદરૂપ થઈ જે કાંઈ મારી ગ્રાન્ટમાંથી પાણા વંડો બનાવવા જે કાંઈ થાય તો એમાં હું પાંચ લાખ રૂપિયા સુધીની હું એને ગ્રાંટની મદદ કરવાની છું અને આમાં બધા સાથે મળીને એક રસ રહીને સંપ રાખીને આપણું આ કાર્ય જલ્દી પૂરું થાય એની હું શુભકામના પાઠું બોલો